કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ, સમય, જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે?
લોકસભાની ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી હિસાબ સરભર નથી થયો. માટે હવે નેતાઓ એકબીજા સાથે હિસાબ સરભર કરવા માટે ભૂખ્યા થયા હોય એ પ્રકારના નિવેદન જૂનાગઢ લોકસભા બેઠક પરથી આવી રહ્યું છે. જૂનાગઢના ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમાના બોલ હતા કે મને નડ્યા છે તેને હું છોડીશ નહીં, કદાચ ભાજપ ભલે છોડે પરંતુ હું હિસાબ કરીશ. ત્યારે આજે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ વળતો પ્રહાર કર્યો છે. પ્રહાર કરતા કહ્યું છે કે આવો તો પગથી માથા સુધી હિસાબ કરવો છે, તમારી જગ્યા તમારો સમય, આવો હિસાબ કરીએ. વિગતવાર વાત કરીએ આ રાજનેતાઓ વચ્ચે ચાલી શું રહ્યું છે જૂનાગઢ લોકસભા બેઠક પર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણીના પરિણામ આવી ચૂક્યા છે. જૂનાગઢ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમા વધુ એક વખત સાંસદ પદે ચૂંટાઈને આવ્યા છે. સાંસદ તરીકે ચૂંટાઈને આવો ત્યારે તમે જનપ્રતિનિધિ હોવ છો, કારણ કે તમે ધારાસભ્ય, સાંસદ કે કોઈ પણ પંચાયતના પણ પદ પર ચૂંટાઈને આવો ત્યારે તમે જનતાના પ્રતિનિધિ તરીકે ચૂંટાયા છો તેવું કહેવાય છે. પરંતુ આ જનપ્રતિનિધિઓ પોતાના રાગ, પોતાના દ્વેષ અને પોતાની બદલાની ભાવનાને લઈ જ્યારે કામગીરી કરે ત્યારે રાજકારણ ગંદુ અને ગંદા રાજકારણની શરૂઆત થાય છે. આવા જ ગંદા રાજકારણની શરૂઆત જાણે જૂનાગઢ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમાએ કરી છે અને તેના પર હવે પ્રહાર અને વળતા જવાબ આપી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ. તેની વાત કરીએ તો આજે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Punja vansh દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, પરંતુ પહેલા આ ઘટના શું હતી તેને સમજીએ. જૂનાગઢના ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમા સૂત્રાપાડાના પ્રાચી ખાતે એક જાહેર સભામાં બોલ્યા હતા, મને નડવાનું કામ કર્યું છે, જે મને નડ્યા છે તેનો હિસાબ ભારતીય જનતા પાર્ટી કરે કે ના કરે પરંતુ હું કરીશ.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ.
આ બોલ બાદ આજે પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના Punja vansh સામે આવ્યા અને Punja વંશે કોડીનારના પ્રશ્નવાળાની એક જાહેર સભામાં કહ્યું કે જાહેર મંચ પરથી જો આ શબ્દો બોલાતા હોય ત્યારે વિચારવું પડે કે તેઓ જનપ્રતિનિધિ છે કે કેમ. હવે તેઓ પાર્ટીના પ્રતિનિધિ બની ગયા છે.
કોઈ ચૂંટાયેલો જનપ્રતિનિધિ જાહેર સભામાં જાહેર મંચ પરથી આ પ્રકારના નિવેદન કરે તેને સાંખી ન લેવાય. અને હવે ચેલેન્જ આપી છે પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશે કે જો તમારે હિસાબ કરવો હોય તો હું તૈયાર છું, તમારો સમય તમારું સ્થળ, આવો હિસાબ કરીએ, પગથી માથા સુધીનો હિસાબ થશે, માટે તૈયારીમાં આવજો. સાંભળો પૂંજા વંશના એ બોલને જે તેમણે પ્રશ્નવાળામાં ઉચ્ચાર્યા હતા અને ચેલેન્જ અને પડકાર ફેંક્યો છે સાંસદ રાજેશ ચુડાસમાને.
શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો.
તમે સાંભળી એ પ્રકારે પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે પડકાર ફેંક્યો છે, પરંતુ તેમણે સ્પષ્ટતા કરી છે કે જો આ શબ્દો કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા લોકો કે કાર્યકર્તાઓ માટે ઉચ્ચારવામાં આવ્યા હોય, સાંસદ દ્વારા અને હિસાબની વાત કરવામાં આવી હોય તો હું તૈયાર છું, પરંતુ જો આ શબ્દો કોંગ્રેસના આગેવાન કે નેતા કે કાર્યકર્તા માટે ઉચ્ચારવામાં આવ્યા હોય અને જો ઉચ્ચાર્યા છે તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને મારી ચેલેન્જ છે, તમારું સ્થળ તમારી જગ્યા, આવો હિસાબ કરીએ. આ હિસાબની રાજનીતિની વચ્ચે ક્યારે જનતા પીસાય છે, ક્યારે જનતા પીલાય છે અને ક્યારે જનતા પોતાનું સર્વસ્વ ગુમાવવા સુધી પહોંચી જાય છે એ જનતા સમજતી નથી. રાજનેતાઓને આપણે ચૂંટી લઈએ છીએ, ક્યારેક ધર્મના નામે, ક્યારેક જાતિના નામે, ક્યારેક ભાષાના નામે, ક્યારેક પ્રાંતના નામે, ક્યારેક વિસ્તારના નામે, તો ક્યારેક કોઈ બીજા ચહેરાના નામે. આવું જ કંઈક સાંસદ રાજેશ ચુડાસમામાં પણ થયું છે, કારણ કે તેઓ જ્યારે પ્રચારમાં નીકળતા જનતા સવાલ કરતી કે તમે ક્યાં હતા, ત્યારે પ્રધાનમંત્રી મોદી એટલે કે ભાજપના પોસ્ટર બોયનો ચહેરો આગળ ધરી અને તેઓ ચૂંટણી લડી રહ્યા હતા.
સાંસદ રાજેશ ચુડાસમા વધુ વખત સાંસદ બન્યા છે. આશા રાખીએ કે પોતાના સાંસદ પદની ગરિમા, પોતાના જનપ્રતિનિધિત્વના નિયમોને અને પોતાના દાયિત્વને નૈતિકતાપૂર્વક આગળ ધપાવશે અને આ બદલાની રાજનીતિ જે જૂનાગઢમાં શરૂ થઈ રહ્યું હોય એ પ્રકારના નિવેદન આપે છે તેને છોડી જનતા માટે રાજનીતિ કરે, જનતાના સવાલો, જનતાના પ્રશ્નો, જનતાની પીડા, જનતાના દુઃખ માટે રાજનીતિ કરે, અન્યથા ઇતિહાસ તમને માફ નહીં કરે. અત્યારે તો તમારો દબદબો હશે, તમે બધું જ મેનેજ કરી લેશો, પરંતુ ઇતિહાસના પાને તમે ક્યારેય કંઈ પણ મેનેજ નથી કરી શકતા. એક વખત ઇતિહાસમાંથી સમજી લેવું જોઈએ. આ જ પ્રકારના સમાચાર, અહેવાલ, પડદા પાછળની કહાની અને ઘણું બધું જે તમને કોઈ બતાવતું નથી એ નવજીવન બતાવે છે, કારણ કે આ નવજીવન છે, તમારો અવાજ છે. તમારા અવાજને વિશાળ બનાવવાની જવાબદારી તમારી છે. આ વિડીયોને શેર કરો, આ વિડીયોને લાઇક કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.